શું નામ છે આપણું?
મારું નામ જાડેજા સહદેવસિંહ બહાદુર છે.
અ, સદસ્યભાઈ, આજે શેની સભા હતી અને શું ચર્ચા થઈ આજે?
આજે જે ભુવડ ગામની અંદર જે કેમિકલ ફેક્ટરી બનવાની છે એ બાબતની ચર્ચા હતી અને એ સાંભળીને અત્યંત દુઃખ થયું છે. દુઃખ એટલા માટે થયું છે, અમારું ગામ આ કચ્છની અંદર મિની કાશ્મીર તરીકે ઓળખાય છે. મિની કાશ્મીર તરીકે એટલે ખાલી એક ખેડોઈ નહીં, આજુબાજુ આજુબાજુના દસ ગામડામાં જે ટીડીએસ અને જે પાણી અને જે ફળાયત, જે બગાયત ખેતી છે એ સાજા કચ્છની અંદર ફર્સ્ટ નંબર અમારા ગામનો આવે છે. જેથી હું એપીએમસીમાં એક વેપારી તરીકે છું, તો એક તમને જાણ પૂરતો કહું છું, કચ્છની અંદર બે મહિના સતત બે મહિના છઠ્ઠાથી આઠમા મહિના સુધી ડેલી સર્વિસના સાઠથી સિત્તેર હજાર બોક્સ, એક બોક્સનો વજન જે દસ કિલા કેરીનો, એટલા સિત્તેર હજાર બોક્સ ખાલી એક આ ખેડૂત ગામમાંથી જાય છે. તમે વિચાર કરો, અને એવા બે મહિના ડેલી સર્વિસના ત્રીસથી પાંત્રીસ હજાર બોક્સ ખારેકના જાય છે, એટલા ને એટલા બોક્સ જાય છે દાડમના. એટલે બગાયત ખેતીનો અમારો તો આ નાશ વરી જવાનો છે. એટલે આના માટે ના આવે એના માટે ખરેખર અમે તો કરવાના જ છીએ, એન્ડ સુધી કરવાના છીએ, પણ સરકારશ્રીની અમારી રજૂઆત છે કે આવી બગાયત, આ બગાયતનું તમે ખેડૂતનું હિત કરવા માગો છો કે નાશ કરવા માગો છો, એ અમે સરકારને પૂછીએ છીએ.
મોહબ્બતસિંહ જાડેજા.
જી બાપુ, શું માંગ છે તમારી? અને આ ખાસ કરીને આ ગામના તમે તો અનુભવી છો, વડીલ છો, અ, ભૂતકાળ કેવો છે, વર્તમાન ને જો આવી કંપની આવશે તો ભવિષ્ય શું હશે?
એકચ્યુઅલી આજે જે ગ્રામસભા હતી, એક ભુવડ પાસે કેમિકલ ફેક્ટરી આવે છે તેના વિશે, અને ગામને પણ જે યુવરાજસિંહ છે મારા ભત્રીજા થાય, એણે થોડી થોડી સમજણ આપી હતી અને ગામ લોકોમાં પણ બહુ ઉત્સાહ થયો. અને પર્સનલી હું હું બીએસસી કેમિસ્ટ્રી છું, એટલે થોડું ઘણું મને રસાયણને સમજું છું, કારણ કે આપણે કોઈ બી રસાયણ છે એ ડિસ્પોઝલ નથી અને એનું એન્વાયરમેન્ટમાં મિશ્રણ તો થાય જ, પાણી દ્વારા, હવા દ્વારા એના કણો ફેલાવાના છે.
રસાયણ સમજો છો તમે?
પર્યાવરણને નુકસાન મોટું છે, જીવજંતુઓ, પક્ષીઓ અને વિશેષ કરીને ખાસ માણસને. જો વિકાસના ભોગે આપણું પર્યાવરણ અને માનવ ન રહે તો એ વિકાસ શું કામનો? તો આવી કંપનીઓ આખું ગામ ઈચ્છે છે, આજુબાજુના બધા ગામ ઈચ્છે છે કે આપણા આપણી આપણે આના માટે લડત નહીં આપી તો આપણી ભાવિ પેઢી આપણને પૂછશે આમણે આ ભણ્યા પણ કર્યું શું? તો મને બહુ દુઃખ થાય છે કે આવી કંપની આપણી આજુબાજુમાં અને આવી જ ન જોઈએ આવી કંપની, અને પૂરા ગામનો વિરોધ છે.
બાપુ, આ સભા પહેલા તમને ખબર હતી કે આ કેટલું જોખમી કેમિકલ વાળી કંપની છે કે આજે આ સભા પછી ખબર પડી?
ના, એના પહેલાં મારી યુવરાજ હારે મારો ભત્રીજો જ થાય એટલે મુલાકાત થઈ હતી, તો મેં એને પૂછેલું તો આર્સનોલ ને એવા કેમિકલો હતા અને અત્યારે ગૂગલ અવેલેબલ છે તો આપણે થોડું ઘણું સર્ચ કર્યું, પણ કેટલા પ્રમાણમાં નીકળે છે એની માહિતી નથી, એ કેટલું પ્રમાણમાં ડિસ્પોઝલ કરશે. પણ નુકસાની તો કેમિકલ કોઈ બી કરે, કેમેસ્ટ્રીના સ્ટુડન્ટ હતા એ હું જાણું છું. તો વિકાસની બીજી ફેક્ટરીઓ ભલે આવે, કોઈ વિકાસનો વિરોધ નથી, આવી જોઈએ, ગામમાં રોજગારી મળવી જોઈએ અને વિકાસ થવો જોઈએ. પણ આવી ઝેરી કંપનીઓ જે માનવને નુકસાન કરે, જે પર્યાવરણને નુકસાન કરે, એ તો ન જ આવી જોઈએ. એના માટે આપણે જાગૃતિ કેળવવી જરૂરી છે.
યુવરાજભાઈ, અકેલા ચલા થા કારવા બનતા ગયા. અ, શરૂઆત કેવી રીતે થઈ અને કેટલા અ, દિવસ પહેલાની આ લડત છે?
બિલકુલ સાચી વાત છે આપની કે મેં તો યું હી અકેલા ચલા થા કારવા બનતા ગયા, પણ ખરેખર આ કોઈ મારી એકલાની લડત નથી. આ ભુવડ ગામ જે જે જગ્યાએ આ ફેક્ટરી આવી રહી છે એની આસપાસના દસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા તમામ ગામોની ગામોની લડત છે. વાત એમ છે કે કોઈ પણ નવી કંપની આવતી હોય ત્યારે જ્યારે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ પાસેથી આવી ફેક્ટરી માટે પર્યાવરણની મંજૂરી માંગતી હોય તો આસપાસના અસર કરતા ગામોને તેઓએ જાણ કરવી પડે, એક ડ્રાફ્ટ ઈઆઈએ રિપોર્ટ એમને આપવો પડે અને એ ઈઆઈએ રિપોર્ટમાં કંપની કયા પ્રકારનું પ્રોડક્ટ બનાવશે, એ પ્રોડક્ટ દરમિયાન કયા રિસોર્સિસનો ઉપયોગ કરશે, એ પ્રોડક્ટ બની ગયા પછીથી કયા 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 પ્રકારના કેમિકલ્સ છે કે કેવું કેવું પ્રકારનું તેનું વાયુ છે, હવા છે, કેવી કેવી પ્રકારની નીકળશે અને એની વાતાવરણ પર શું અસર થશે, એ ઉપરાંત આ પ્લાન્ટ કઈ પ્રકારે સ્થપાશે, કેટલી રોજગારી આપશે, ફ્યુચરમાં એન્વાયરમેન્ટ કન્વર્ઝેશન માટે શું કરશે, આવા આવા એ પ્લાન્ટ ઈઆઈએમાં રજૂ કરતી હોય છે અને ડ્રાફ્ટ પ્લાન્ટ છે. હવે આવો એક આવો ડ્રાફ્ટ નહીં પણ ઓવરવ્યૂ પ્લાન્ટ અમારા પંચાયતમાં આવ્યો, ખેડોઈ ગ્રામ પંચાયતમાં, કે જેમાં એવો લોકોએ જીપીસીબીએ આવી અઠ્યાવીસ તારીખની લોક સુનાવણીની તેમાં વિગત હતી. ત્યારે મને મનમાં પ્રશ્ન થયો કે ચાલો આ પંચાયત, અમારી પંચાયત તો એક્ટિવ પંચાયત છે, જ્યાં સરપંચ નિમાયેલા છે, અમે લોકો ખુદ ત્યાં જતા આવતા હોય એટલે માહિતી છે. ત્યારે મેં જાણ્યું કે આસપાસની એવી પંચાયત કે જ્યાં અત્યારે સરપંચ નથી અને વહીવટદારોના હાથમાં સત્તા છે, તો એ લોકોના એવા ગામમાં લોકો વચ્ચે અવેરનેસ છે કે નહીં કે આવી કોઈ ફેક્ટરી આપણા વિસ્તારમાં આવી રહી છે ને એના પર્યાવરણ ઉપર શું શું અસર થવાની. ત્યારે અમે આસપાસના ગામમાં તપાસ કરી ત્યારે ખબર પડી કે સ્થાનિકોને કાંઈ આ બાબતમાં માહિતી જ નથી. ત્યારે મને સૌથી પહેલાં સંવૈધાનિક પદ પર બેઠું છું એટલે ચિંતા એ થઈ કે આ તો અમારો સંવૈધાનિક હક, અમારા જે કાનૂની અધિકાર આપવામાં આવ્યા છે જે ગ્રામ પંચાયતોને, એનું હનન છે. કારણ કે કોઈ પણ ગામનો નિર્ણય છે એ પંચાયત ગામ નક્કી કરે એ પંચાયતનો નિર્ણય ત્યારે બનતો હોય છે. ત્યારે આ બધા ગામનું ઓપિનિયન શું છે, અભિપ્રાય શું છે, એ કેવી રીતે જાણવું? એટલે મેં પહેલી રજૂઆત એ કરી કે કમસે કમ તંત્ર પાસે એવી રજૂઆત કરી કે આજુબાજુના જે ગામડાઓમાં જ્યાં વહીવટદાર દ્વારા સંસ્થા ચાલી રહી છે, પંચાયતો ચાલી રહી છે, આ પંચાયતોની ચૂંટણી થઈ ગયા પછીથી આ લોક સુનાવણી કરો, જેથી કરી અને એ પંચાયતના પ્રહરીઓ ચૂંટાઈ જાય, આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે અને એમના ગામનું જે અભિપ્રાય કે ઓપિનિયન છે એટલીસ્ટ કમસે કમ પ્રચાર પ્રસાર તો કરી શકે. આજે વહીવટદાર છે એ કોઈ ગામમાં કોઈ જઈને કહેવાનો નથી, એની જવાબદારી નથી બનતી એટલા માટે. અને આવી આવી આવા ગામની કોઈ સહમતિ કે વિરોધ એ પણ વહીવટદારનો કોઈ એની સક્ષમતા નથી. તો આ જાણવા મળ્યું. એ પછીથી મેં આસપાસના ગામને અવેર કર્યા, ગામના લોકોમાં જાગૃતિ લાવી. એ પછીથી જે જે માધ્યમોમાં જ્યાં જ્યાં રજૂઆતની જરૂર હતી ત્યાં રજૂઆત કરી. હાલાકી અઠ્યાવીસ તારીખની જે લોક સુનાવણી હજી સુધી રદ નથી થઈ એ બહુ દુઃખની વાત છે, અમારો અધિકાર છે. તો આ લોક સુનાવણીને પહેલી તો મોકૂફ રાખવી જોઈએ. એક વખત મોકૂફ રાખ્યા પછીથી ફરીથી એક લોક સુનાવણી યોજાય, એમાં આ પંચાયતોના પ્રહરીઓ પણ જોડાય અને ઓલરેડી જે પંચાયતો ચૂંટાયેલી છે એ દરેક ગામના લોકો જોડાય અને પછી એમને સાંભળવામાં આવે. ઉદ્યોગોના અમે વિરોધી નથી. અમારા આસપાસની આ બધા ગામડાઓમાં કુલ છ થી સાત ઉદ્યોગો કાર્યરત છે, એટલે અમારે ઉદ્યોગોની એવી કોઈ તાણ પણ નથી કે રોજગારીની કોઈ એવી ભૂખ પણ નથી, પણ ઉદ્યોગોના વિરોધી નથી. ઉદ્યોગો હજી દસ આવે તો સ્વીકાર્ય છે, પણ જ્યારે પ્રજા ઉપર, જનતા ઉપર જોખમી કેમિકલ, આ ઈઆઈએ રિપોર્ટ જે ડ્રાફ્ટ ઈઆઈએ રિપોર્ટ છે ને એની અંદર જે કેમિકલનું વિવરણ આપવામાં આવ્યું છે ખુદ કંપની તરફથી સેફ્ટી શીટની અંદર, આ સેફ્ટી શીટની અંદર જે કેમિકલનું વિવરણ આપવામાં આવ્યું છે ને એની અંદર જ cancerous, suspected to cancer, suspected to genetic genetic defects. આ તમને હું સ્ક્રીનશોટ બતાવી શકું છું પુરાવાના ભાગરૂપે. આ એના રિપોર્ટમાં આ આવા આવા કેમિકલોનો ઉપયોગ થવાનો છે, આપ જોઈ શકો છો. આ આ તમે suspected to causing cancer, suspected of causing genetic defect, cause damage to organs through prolonged or repeated exposure, મતલબ આના સંપર્કમાં આવવાથી શું શું થઈ શકે છે. આ ઇંગ્લિશ રિપોર્ટ ગામડાની જનતાને ખબર ન હોય કે આ શું થવાનું છે, કે આ કયું કેમિકલ બનવાનું છે. હાલો, કેમિકલ બનવાનું છે તો એની સ્ટોરેજ વ્યવસ્થા પણ કદાચ ફેક્ટરી દ્વારા રખાતી હશે, પણ આટલું ઘાતક કેમિકલ જો બનતું હોય તો એ કેમિકલ બનવાની પ્રોસેસ દરમિયાન જે નુકસાન થવાનું છે પર્યાવરણને થતું જ હોય, થતું જ હોય અને થતું જ હોય. આ ઉપરાંત કોલસો વપરાશે, ફ્લાય એશ ઉડશે, એ પ્રોસેસમાં જે પાણી વપરાશે અને પ્રોસેસ છે એ આસપાસના એ પાણી જે છે એ આસપાસના વાતાવરણને નુકસાન પહોંચાડશે, એનો અંદાજો અત્યારે લગાવવો મુશ્કેલ છે. આને આ કેમિકલ્સની અંદર એમના સ્ટડી રિપોર્ટમાં અમુક અમુક ડિઝીઝ માટે કે અમુક અમુક એના શું અસર છે એમાં એમ લખવામાં આવ્યું છે કે આની માટે કોઈ સ્ટડી થયેલ નથી, એટલે અમારી પાસે આવો કોઈ આ આ આની ઘાતકતા બાબત અમને કોઈ માહિતી નથી. આ તો થયું એ પ્રોડક્શન કેમિકલ જે પ્રોડક્શન કરવાનું છે એની વાત, પણ આના કારણે પર્યાવરણ, અમારો આ વિસ્તાર છે ને આખો બાગાયતી વિસ્તાર છે, કેરીની ખાસ કરીને આપણે જે આંબા કેસર કેરી ખાઈએ, અમારી જૂન જુલાઈમાં કચ્છની બેસ્ટ, ગુજરાતની બેસ્ટ કેરી અમારું ગામ પ્રોડ્યુસ કરે છે. આ ઉપરાંત દાડમ, કેળા, ચીકુ અને તમામ પ્રકારના ફળ થાય. સૌથી ફળદ્રુપ જમીન આ વિસ્તારમાં છે. દસ કિલોમીટરના રેડિયસમાં સૌથી ફળદ્રુપ, જેનું પાણી સારું, પાણીનું ટીડીએસ સારું, સૌથી મોટું અહીંયાનું વાતાવરણ સારું. આંબાના ફળને વિકસવા માટે, એની જે કળીને વિકસવા માટે જે ઝાકળની સિઝન જોઈએ ને એ અમારી જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ દરમિયાન સવારનો ઝાકળ છે એના માટે પરફેક્ટ હોય છે. હવે આજે ઈઆઈએ રિપોર્ટ છે એમાં કંપની આ આ અમારે એ જાણવું છે કે આ આજે આજે વાતાવરણમાં પરિવર્તનના કારણે શું આવશે, અમારા પાક ઉપર શું અસર થશે, આના રિપોર્ટ થવા જોઈએ. ખેતીવાડી શાખાને ઇન્વોલ્વ કરવી જોઈએ, બાગાયતી શાખાને ઇન્વોલ્વ કરવી જોઈએ કે આ ફેક્ટરી દ્વારા પ્રોડ્યુસ થતા કેમિકલ્સ પછીથી તમારી આ ખેતીને શું અસર થશે. આ બધી સ્થાનિકોને માહિતી હોવી એ એ અમારો રાઈટ છે, અધિકાર છે, કાયદા દ્વારા આપવામાં આવેલો અધિકાર છે. આ કોઈ નિયમ કે પ્રક્રિયા નથી. તો આ બધી લોક સુનાવણી કરી રહ્યા છે, અંધારામાં રાખી રહ્યા છે.
એટલે અધૂરી પ્રક્રિયામાં શું લોક સુનાવણી કરી રહ્યા છે?
આ રિપોર્ટ અમને વિશ્વાસ નથી આવતો. આજે હું તમને કહું જયમલસિંહભાઈ, આસપાસના દસ કિલોમીટરના ગામમાં એ લોકો જે તળાવના પાણીના લોકેશન લીધા હોય અથવા તો હવાના લોકેશન લીધા હોય અને એ જ્યારે સેમ્પલ લેવા ગયા હોય અને આ ગામ કોઈ જોયા છે? પૂછજો તમે, તમે ગામો ગામ ફરીને પૂછજો કે તમારા ગામમાં જાન્યુઆરી, ડિસેમ્બર, જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં તમારા તળાવમાં કોઈ પાણી લેવા આવ્યું હતું? તમારા વાતાવરણના કોઈ સેમ્પલ લેવા? અંધારામાં રાખીને રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આ કોઈ રિપોર્ટમાં સત્યતા નથી, ખોટે ખોટો રિપોર્ટ છે. જેમ તેમ કરીને પબ્લિકને અંધારામાં રાખીને આ પ્લાન્ટ નાખવાના પ્રયત્નો છે. પણ અમારું ગામ ન કેવળ અમારું ગામ, મુખ્ય ગામ ભુવડ છે. ભુવડની સીમમાં ભુવડ ગામની મજબૂતી જોઈને અમારા ગામને પણ વધારે જુસ્સો જાગ્યો છે, કારણ કે એ લોકો પણ પૂરો વિરોધ કરવાના છે, આસપાસના તમામ ગામો વિરોધ કરવાના છે. અને આ લડાઈ જ્યાં સુધી લડવી પડે ત્યાં સુધી ગ્રામજનો એક થઈને અમે લડવાના છીએ એની ખાતરી આપું છું.
ગજુભા, ખાસ કરીને અ, તમને ગામે જે છે વધારે આપણે ખૂબ અનુભવ છે આ ક્ષેત્રનો, અ, શું ચિત્રણ જોવા મળ્યું આજે, આ કેવી જાગૃતિ દેખાણી?
મને યુવરાજસિંહે અહીંયા બોલાવ્યો કારણ કે મારા ઘણા બધા અનુભવ છે. અમારા વિસ્તારમાં ઉદ્યોગો પહેલાંથી લગભગ બે હજાર નવ દસથી પોતાનું કાર્ય કરી રહ્યા છે અને એની સામે અમે ઘણું બધું લડ્યા છીએ, ઘણું બધું શીખ્યા છીએ. તો એની ચર્ચા માટે યુવરાજસિંહ મને એમાં અહીંયા આમંત્રિત કર્યા. અહીંયા આવીને જોઈને મને લાગ્યું કે ઘણી બધી જાગૃતિ છે. કોઈ પણ કંપની આવે, કોઈ ઉદ્યોગ આવે, તો જો સારો ઉદ્યોગ હોય, માનવજાતને નુકસાન ન કરતો હોય, પર્યાવરણને નુકસાન ન કરતો હોય, હવા પાણીને નુકસાન ન કરતો હોય, તો એ આવકાર્ય છે, સ્વાભાવિક છે, એના દ્વારા રોજગારી ઉત્પન્ન થતી હોય છે. પરંતુ આ જે કેમિકલ મેગ્નમ કંપની છે, જે કેમિકલ પ્રોડ્યુસ કરવાની છે, એના કારણે, કેમિકલના કારણે આપને પણ જયમલસિંહભાઈ ખબર છે કે દરેક જાણે છે કે ઘણું બધું નુકસાન થતું હોય છે. ભૂગર્ભ જળથી કરી અને હવા સુધીનું આ કેમિકલ કંપનીઓ નુકસાન કરતી હોય છે. તો એના માટે દરેક ગામોનો વિરોધ છે. માત્ર ખેડોઈ નહીં, આજે સભા તો ખેડોઈની અંદર છે, પણ અહીંયા જાણવા મળ્યું કે આજુબાજુના દસ પંદર ગામો બધાએ ગ્રામસભા કરી લીધી છે. બધાએ ગામોએ એકતા બતાવી અને આવનારી અઠ્યાવીસ તારીખની લોક સુનાવણીની અંદર ફૂલ વિરોધ કરવાના છે. એટલે આમની લડત મજબૂત દેખાઈ રહી છે અને જ્યાં સુધી મજબૂત હશે ત્યાં સુધી આ કંપની મને નથી લાગતું કે સરકાર મંજૂરી આપે. અને રહી અમા રહી અમારી વાત, તો અમારા અનુભવના આધારે જ્યાં જ્યાં એમને જે જે મદદની જરૂર પડે, જે જે સલાહની જરૂર પડે, અમે ચોક્કસ એમની સાથે ખડે પગે ઊભા રહીશું. અમારા આ બધા ભાઈઓ જ છે અને કચ્છ આખું આવી ખરાબ કંપનીઓથી બચાવવા અમે પણ પ્રયત્ન પ્રયત્નશીલ છીએ અને ખડે પગે અમે ઊભા રહીશું એમની સાથે.
લોકો પાંખી પાડવાની તૈયારી પણ દેખાડી છે, તો એ જાગૃતિને કઈ રીતે દૂર
હા, આજની સભાની અંદર ભુવડના સરપંચે જે વિનંતી કરી કે એ દિવસે પાંખી પાડી અને અગિયાર વાગે આપણે બધા લોક સુનાવણીની અંદર ઉપસ્થિત રહી અને લોક સુનાવણી જ ન થાય અને ઉદ્યોગો જ આ નથી જોઈતો એનો વિરોધ નોંધાવીએ. બધાએ સહમતિ દેખાડી છે, આજુબાજુના ગામોમાં પણ એ સહમતિ છે. એટલે બહુ હું તો એમને અભિનંદન આપું છું કે આટલી જાગૃતિ આ પબ્લિક હેરિંગ પહેલાં આવી, નહીં તો ઘણા ગામોની અંદર તો એવું થતું હોય છે કે પબ્લિક હેરિંગ પતી જાય, એન્વાયરમેન્ટ ક્લિયરન્સ મળી મળી જાય, કંપની જ્યારે કન્સ્ટ્રક્શન કરવા આવતી હોય ને ત્યારે લોકોને ખબર પડતી હોય છે. એટલે ઘણી બધી જાગૃતિ છે ને બધા લડાયક છે. આ વિસ્તાર ખમીરવંતો છે, કચ્છ ખમીરવંતો છે. આ વિસ્તાર ખાસ બધી રીતે સક્ષમ છે અને આ ગામને રોજગારીની કોઈ જરૂર નથી. મજબૂત ગામ છે, આર્થિક સમૃદ્ધ ગામ છે, એટલે લડી લેશે સો ટકા.